નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
આણંદ મહાનગરપાલિકા દ્વારા હોટલ સહયોગ સીલ કરાઈ. સ્વચ્છતાના અભાવ અને ગંદકીને કારણે આરોગ્ય વિભાગે કરી કાર્યવાહી. આણંદ કરમસદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અમૂલ ડેરી રોડ પર આવેલી હોટલ સહયોગને સીલ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમે મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ અને સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે મળીને આ હોટેલ પર જરૂરી તપાસ હાથ ધરી હતી, જેમાં ગંભીર ક્ષતિઓ અને જાહેર આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી અનિયમિતતાઓ જોવા મળી હતી. આ કાર્યવાહી તહેવારોના સમયગાળા દરમિયાન ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને સ્વચ્છતા જાળવવાના હેતુથી હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન આરોગ્ય વિભાગની ટીમને હોટેલમાં સ્વચ્છતાનો સદંતર અભાવ જોવા મળ્યો હતો. ખાવાની વસ્તુઓ પ્લાસ્ટિકની ડોલમાં ખુલ્લામાં રાખવામાં આવી હતી અને કેટલાક ખાદ્ય પદાર્થો ફ્રિજમાં પણ ખુલ્લી હાલતમાં પડ્યા હતા. આ ઉપરાંત સમગ્ર રસોડા અને સંગ્રહ વિસ્તારમાં ગંભીર ગંદકી જોવા મળી હતી, જે માનવ વપરાશ માટે જોખમી ગણાય છે. આ ગંભીર બેદરકારીને કારણે મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે હોટેલને સીલ કરવાનો નિર્ણય લીધો હતો. મહાનગરપાલિકાના આ પગલાંથી અન્ય ખાણીપીણીના વ્યાપારીઓને પણ સ્વચ્છતા અને ગુણવત્તા જાળવવા માટે એક મજબૂત સંદેશ મળ્યો છે. હોટેલને હવે નિયમોનું પાલન ન થાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે અને જરૂરી સુધારા કર્યા બાદ જ ફરીથી શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા ભવિષ્યમાં પણ આવી અચાનક તપાસ ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે, જેથી નાગરિકોના આરોગ્યને કોઈ જોખમ ન પહોંચે.